તો સહયોગી નિધિ જોડાઈ ચૂક્યા છે. નિધિ, બેદરકારી એક બાદ એક બેદરકારી, પરિવારોને શું ન્યાય મળશે આમાં?
બિલકુલ બંસી, જો જોવા જઈએ તો એક બેદરકારી હોય તો ચલો માનીએ, પરંતુ આ તો એક બાદ એક લાપરવાહી સામે આવી રહી છે. એટલા માટે આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે કેમ આ આગ જે એક નાનકડા તણખલામાંથી લાગી હતી અને તેણે આટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે જેમાં અત્યારે પૂરું ગુજરાત બળી રહ્યું છે, પૂરું ગુજરાત સળગી રહ્યું છે, પૂરું ગુજરાત રડી રહ્યું છે. પરંતુ શું કાર્યવાહી લાપરવાહીઓ વિરુદ્ધ કરવામાં આવશે એ સૌથી મોટો સવાલ છે. આપણે જોયું 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે મોટા 3 આઈપીએસ અધિકારીઓ હતા તેમની બદલી કરી દેવામાં આવી છે. એમાં પોલીસ વિભાગ પર એમ કે કોરડો વીંઝવામાં આવ્યો, સાથે સાથે એ જે મ્યુનિસિપલ કમિશનર હતા તેમની પણ બદલી કરી દેવામાં આવી. ત્યાં આગળ પણ હવે બીજા એક મ્યુનિસિપલ કમિશનરને મૂકવામાં આવ્યા છે. સવાલ આપણે ઉઠાવ્યો હતો કે ફાયર વિભાગમાં કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી? હવે ફાયર વિભાગની સાથે સાથે પુરવઠા વિભાગમાં પણ કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી? આ સવાલ પણ Zee 24 Kalak ઉઠાવી રહ્યો છે અને આ સવાલ એટલા માટે ઉઠાવવો પડી રહ્યો છે કેમ કે આગ લાગી હતી, એના માટે ફાયર ઓફિસર અને ફાયર વિભાગ જવાબદાર છે કે તેઓ તપાસ કરવા માટે ત્યાં પહોંચ્યા નતા. 4-4 વર્ષથી આ ગેમ ઝોન ચાલી રહ્યો હતો. પરંતુ હવે બીજી એક વાત જે સામે આવી છે, જે પહેલેથી કહેવામાં આવે છે કે અહીંયા જે પણ ગો કાર્ટની ગાડીઓ ચાલતી હતી એના માટે પેટ્રોલ અને ડીઝલની જરૂરિયાત હતી અને એટલા માટે પેટ્રોલ ડીઝલનો સંગ્રહ અહીંયા કરવામાં આવતો હતો. એટલે પેટ્રોલ ડીઝલ કોઈ નાના પ્રમાણમાં પણ નહોતું. અહીંયા લગભગ 2000 લીટરથી વધારે પેટ્રોલ ડીઝલની માત્રા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. એટલા માટે જ આ આગ એ જ્વલનશીલ પદાર્થના કારણે આટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, તેમાં એને મદદ મળી છે અને જેના કારણે આગમાં ભડથું થઈ ગયા છે આટલા બધા લોકો. હવે આ સવાલ એ ઉઠે છે કે જ્યારે કોઈ પણ જ્વલનશીલ પદાર્થ પેટ્રોલ ડીઝલને સંગ્રહ કરવાનો હોય તો એના સંગ્રહ માટે એક્સપ્લોઝિવ એક્ટ અંતર્ગત તેના સંગ્રહ માટેની અરજી કરવાની રહેતી હોય છે. કેમ કે કોઈ પણ સામાન્ય વ્યક્તિને જો પેટ્રોલ ડીઝલ સંગ્રહ કરવું હોય તો એના માટે શહેરી જો એ વિસ્તાર હોય તો એના માટે તમારે કલેક્ટરને કે પોલીસ કમિશનરને રજૂઆત કરવાની હોય છે અને જો તાલુકા કે ગ્રામીણ વિસ્તાર હોય છે તો એના માટે જેવી રીતે ખેડૂતો છે કે અન્ય કોઈ મેડિકલ ઇમરજન્સી માટે એમ કે આ પ્રકારનો કોઈ જો પેટ્રોલ ડીઝલનો સંગ્રહ કરવો તો એના માટે વિવિધ અરજીઓ કરવી પડતી હોય છે. તો શું આ મામલામાં એક્સપ્લોઝિવ લાયસન્સ લેવામાં આવ્યું હતું કે કેમ તે સવાલ ઉઠે છે. એટલા માટે જ પુરવઠા વિભાગની કામગીરી અહીંયા આવે છે, પણ પુરવઠા વિભાગ દ્વારા હજુ આ મામલે કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી કે આ અહીંયા જે TRP game zone કે જે આટલી બધી ગાડીઓ ચાલતી હતી, લોકોના મનોરંજન માટે અહીંયા ગો કાર્ટ ચલાવવામાં આવતું હતું, ત્યાં જે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ થતો હતો ત્યાં એક્સપ્લોઝિવ એક્ટ અંતર્ગત કોઈ લાયસન્સ લેવામાં આવ્યું છે કે નહીં. કેમ કે જુઓ, જો આપણું પણ વ્હીકલ ક્યાંક રસ્તામાં બંધ થાય છે અને આપણે કોઈ પેટ્રોલ પંપ પર પહોંચીએ છીએ બંસી, તો ત્યાં ગણીને 25થી 30 રૂપિયાનું પેટ્રોલ આપણને આપવામાં આવે છે, જેથી આપણી ગાડીએ પેટ્રોલ પંપ સુધી પહોંચી શકે. અને એ પેટ્રોલ પણ છૂટક કેવી રીતે આપવામાં આવે છે? કોઈ પ્લાસ્ટિક કે બોટલ કે આમાં નહીં આપવામાં આવે, કેમ કે એના પર નિયમો લાગુ પડે છે. એ પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ગેરકાયદેસર રીતે બીજી ક્યાંય ન થાય એ માટે તેઓ ખાતરી કરે છે અને એલ્યુમિનિયમની બોટલમાં આપણને પેટ્રોલ ડીઝલ આપતા હોય છે, એ પણ માત્ર 100 રૂપિયાનું પેટ્રોલ હોય છે, એનાથી વધારે તેઓ નથી આપતા હોતા.
એટલે તમે ગંભીરતા સમજો, આ પ્રકારના જ્વલનશીલ પદાર્થોની ગેરકાયદેસર રીતે ક્યાંય ઉપયોગ ના થાય એ માટે પૂરતા નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે, પણ શું એ નીતિ નિયમોનું પાલન, તેનું અમલીકરણ ખરા અર્થમાં કરવામાં આવે છે કે કેમ તે જોવાનું રહેશે. અને એટલા માટે જ અહીંયા લાયસન્સ લેવામાં આવ્યું હતું કે કેમ, અને જો લાયસન્સ નથી લેવામાં આવ્યું, આ પેટ્રોલ ડીઝલને જે સંગ્રહ કરવામાં આવ્યો હતો, લાયસન્સ લેવામાં આવ્યું પણ હોય તો પણ પેટ્રોલ ડીઝલને સંગ્રહ કરવા માટે પણ કેટલાક નિયમો હોય છે, કેટલીક કોઈ રીતો હોય છે, રીત પ્રમાણે તમારે એને સંગ્રહ કરવો પડે. તો શું એ રીતે સંગ્રહ કરવામાં આવ્યો હતો કે કેમ, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. એટલે હવે ભૂમિકા આવે છે પુરવઠા વિભાગની કે પુરવઠા વિભાગ તપાસ કરે કે લાયસન્સ લેવામાં આવ્યું હતું કે કેમ, નથી લેવામાં આવ્યું તો શું તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે? લાયસન્સ લીધેલું છે તો પછી પેટ્રોલ ડીઝલ શું ખુલ્લામાં મૂકી દેવામાં આવ્યું હતું કે જ્યાં તણખલા પડ્યા અને આગે વિકરાળ સ્વરૂપે પેટ્રોલ ડીઝલના મદદથી ધારણ કર્યું? તો આ મામલાને લઈને હવે પુરવઠા વિભાગ વિરુદ્ધ કંઈ સામે આવે છે કે કેમ? કેમ કે હવે શંકાની સોય, આપણે જે કહીએ છીએ કે તપાસ એક મોટી રિસ્પોન્સિબિલિટી, એક મોટી જવાબદારી છે, તો પુરવઠા વિભાગ પણ આ મામલે કોઈ તપાસ કરતું હોય છે કે કેમ? હવે આ મામલે શું કંઈ નવો વળાંક સામે આવે છે તે જોવાનું રહેશે. બંસી.
જી નિધિ, જોડાવા બદલ આભાર.